જય શ્રી કૃષ્ણ, અમારા બીજા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારા કેમેરામેન જો ટીવીમાં દેખાય છે અને હું જાઉં છું બાયણે ને બાયણે ખાય છે રવિભાઈ હિસકા. જોઈ લો, જો જો સાઈ સાઈન પડ્યા હો. આ ઢોંગીલા, આ ઢોંગી માણસ સાઈ સાઈન પડ્યા જો. તો આવી ઢોંગીલા કોઈ દી કરતા નહીં ભાઈ રવિભાઈ, તો કોમેન્ટમાં ગાયરું દે હે. હા તો એમ હાલો ભાઈ, હવે મારી પાસે મેળી ઉપર અમે જઈ છીએ પતરા જોવા. અમારા પતરા ફૂલે ફૂલ ચડી ગયા તો અમે ઢોળ્યા. યાર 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 યાર. તો અમે દોડીને આવી ગયા છે મિની બ્લોગમાં મેળીમાં છે અને અહીંયા આવી ગયા જો કુંડિયું આ રવિભાઈ બનાવ્યું એની મહેનતથી ગાઈડ. તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. જો આ છે રવિભાઈ ના કુંડિયું એને બનાવ્યું છે. તો હવે અમે દેખાડશું પતરા ને પતરાનું લોકેશન. તમે ગાંડા થઈ જાય જોઈ ગાડીને આવતા રહ્યો તમે. તો અહીંયા અમારા પતરા નાખાઈ ગયા જોવો તમે. અને હવે જાય છે અમે હેઠે પાછા ગાઈ, અમે હેઠેથી તમને પૂરેપૂરું મકાન દેખાડી. તો ચલો,
અને અમારા કૃષ્ણાભાઈ હેલા જાય છે. અને આ
અમે આવી ગયા છે અમારા ઘરે લઈ કાઢીને આ બનાવેલું ઘર જોઈ. અને આ છે પેલું મકાન. તો પૂરેપૂરા પતરા નખાઈ ગયા છે ને પાણી ભરાઈ ગયું છે ને આ અમારા કરવું હું ને યાર અહીંયા ભયાન રહેવા દેવાનું છે.
અને આ અમારા
અને આ છે કઈક પાણા અંદર ભર્યું છે અહીંયા. અને ઓલા ભાઈ જો કેમ દિવાલ છે, કદાચ જાણે કોઈ દી ભાયરું જ ન હોય એમ કરે છે. અને હવે અમે જઈશું પાછા બાયણે બીજા રૂમમાં લઈ કાઢીને જાય.
તો મિત્રો અમારે અહીંયા ગણે નાખવાનો હજી પંખો, જો અહીંયા પંખા હાટું અમે સુગવિતા કરી રાખીએ. અને અહીંયા ઘણા હોલ બુરવાનો છે, એ ઓલા વીડિયો તમને કીધું હતું. અને અહીંયા વચમાં દિવાલ કરી છે અને અમે ઓલા રૂમમાં જે કરીને તમને દેખાડી. હાલો, એમાં આખા પતરા નખાઈ ગયા, ઓલી ફેરે થોડુંક બાકી રહી ગયું હતું અને અહીંયા ગણે નાખી દીધા. જોઈ,
તો આ દાડીને તમે કેટલા પૈસા દેશો? મેં દાડી કરી.
દેડસો રૂપિયા દેગા.
અરે डेढ़ सौ रुपया नहीं चलेगा, चलो चलो इधर अपना काम करेंगे।
તો અમે લઈને જઈએ છીએ મારા બીજા મકાન. અને અહીંયા કઈક સીડી પડી છે, સિમેન્ટની થેલી, આ હંધુય નખાઈ ગયું છે ગાઈસ.
અહીંયા કણ પતરું બાકી હતું એટલે જોઈ લ્યો, નાખી દીધું છે. કોંગ્રેચ્યુલેશન કહી દેજો કોમેન્ટમાં.
તો મિત્રો આ આ અમે હેલિકોપ્ટરમાં મંગાવ્યું હતું, તમે જોઈ શકો.
કોંગ્રેચ્યુલેશન રવિભાઈ.
હેલિકોપ્ટર ડાયરેક્ટ અહીંયા લેન્ડ થયું હતું ને અમે એમાં લેન્ડ કર્યા, ઉપાડ્યું હતું અને અત્યારે વજન.
અહીંયા પંખાની સુવિધા નથી ગાઈસ. અને આ વાયર છે ને કઈક પ્લાસ્ટર કરવાનું બાકી છે, હંધુય બાકી જ છે હજી છે. અને આ પડી પડી
તો મિત્રો વાયર તો આપણે અહીંયા કણે નાખી દેવું એક ઓલું સારું પંખો લટકાડવા, એટલે તમે પંખો કેમ ફરે એ છે ગર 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 ગર.
અને મિત્રો એ પાછો સાદો પંખો નહીં, હેલિકોપ્ટરનો પંખો.
અને આ છે સીડી, બાજુવાળા પાસેથી લઈ લીધી છે સીડી.
મારો સીન લેજો યાર.
અને મિત્રો આ है અંબુજા સિમેન્ટ, એક બાર ઘર બનેગા તો કભી તૂટેગા નહીં.
અંબુજા સિમેન્ટ થી બનાવવાનું છે આ મકાન.
પણ આ જોવો તો ખરી, આ અંબુજા સિમેન્ટ નહીં પણ હફતા સિમેન્ટ.
રિએક્શન ના કરીએ તો અમે લઈને જાય છીએ હવે બાથરૂમમાં. સોરી સોરી સંડાસ બાથરૂમમાં લઈને જાય છીએ અમે. તમને આવો જો અહીંયા કાંઈક નાખેલું છે માથા બાથામાં હોક ને.
આ અહીંયા કડિયાને ફિટ કરવાનું છે. અહીંયા હંધુ બેલા બેલા અંબાવવાના. એ અમે જ કડિયા બન્યા છીએ મિત્રો. અમે અમારા ઘરનું જ છે. અમે હંધુ અમે ઘરના ને ઘરના કડિયા બન્યા છીએ. તો તમને અંદરથી દેખાડી દઉં. અહીંયા ગુફા જેવું છે, જોઈ લો. જો આ અમારું બાથરૂમ છે.
અને મિત્રો, આ ચાંદીનું છે.
તો એટલે અમારું બાથરૂમ નહીં, ગોધરાનું બાથરૂમ.
અમારી પાસે એટલા અમારી પાસે એટલા પૈસા છે ને કે અમે કામે કોઈને રાખતા નથી.
હા
એટલા પૈસા
તો
અમે ઘરના ને ઘરના કામે રહી જઈએ.
હા, હવે તમને હાલો, આ તો નાવાનું હતું બાથરૂમ, એટલે હવે તમને સંડાસ બાથરૂમ દેખાડું ભૈયાનું. હાલો તો આ જોઈ લ્યો, પાપડા આવી ગયા છે માથે ઢાંકવા, માથે ઢાંકવા પાપડા આવી,
અને મિત્રો મિત્રો અમારું રેગિસ્તાનમાં આવવાનું સપનું પૂરું થઈ ગયું. જોઈ શકો, આ રેગિસ્તાનમાં આમ પોગી ગયા.
જોઈ લ્યો. અને આ છે સંડાસ બાથરૂમ, જોઈ લ્યો. અહીંયા લાગી ગયું. હવે માથે પાપડા ઢાંકવાના છે. બારાક બારાક આવી ગયો મિત્રો, જોઈ લ્યો. અહીંયા એટલી જગ્યા છે, આમ કરીને બેસી જવાનું. અને અમારા કૃષ્ણભાઈ દાંત કાઢે ચકી હોય. તો તમે જોઈ લો, અહીંયા હવે ઢાંકવાનું ઓલું પતરા ફાઇનલી નખાઈ ગયા છે. અને હું કેવડો લાગુ જોઈ લો.